આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારત સરકાર દ્વારા સમગ્ર દેશની અંદર લોખંડી મહાપુરુષ અને જેમણે સમગ્ર દેશને ના એમ કહેવાય કે સમગ્ર દેશના શિલ્પી, જેમણે 562 રજવાડાઓ એકત્ર કરી અને આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું જેમણે જીવન સમર્પિત કર્યું હતું, એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ સમગ્ર દેશમાં ઉજવાઈ રહી છે. અને આ જન્મજયંતિનું ના કાર્યક્રમો આખું વર્ષ થવાના છે, ત્યારે એ ઉજવણીના ભાગરૂપે Gujarat માં પણ Gujarat ના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનથી સમગ્ર Gujarat માં 182 વિધાનસભા છે, એમાં એકતા યાત્રા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે. અને સરદાર સાહેબના જીવનમાંથી આજનો યુવાન, અત્યારની જે પેઢી છે એમાંથી પ્રેરણા લે, એમણે જે કંઈ રાષ્ટ્ર માટે એમણે પોતાનું જે કંઈ એમણે કાર્યો કરેલા છે એ આજની નવી પેઢીને પણ ખ્યાલમાં આવે. અને કારણ કે રાષ્ટ્ર પ્રથમ હોય છે. અને સરદાર સાહેબ હંમેશા કહેતા કે એકતા અને અખંડિતતા આ દેશનું અનિવાર્ય અંગ છે, કારણ કે અલગ અલગ જાતિ, અલગ અલગ ભાષા, અલગ અલગ પ્રાંત, અલગ અલગ રીતિ રિવાજો છતાં પણ આપણે તિરંગા, આપણા જે આપણો રાષ્ટ્રીય ધ્વજ છે એની નીચે સમગ્ર દેશ એક છે. અને આજે આપણને ગૌરવ થાય કે આપણો દેશ મજબૂતાઈથી વિકસિત ભારત તરફ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધી રહ્યો છે. Gujarat પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ આ Gujarat નો પણ વિકાસ થઈ રહ્યો છે. અને આપણે સરદાર સાહેબને આજે બધા જ લોકો યાદ કરીએ. બીજું કે સરદાર સાહેબ એવું વ્યક્તિત્વ હતા કે આપણે ગુજરાતીઓને તો ગૌરવ હોય પણ વિશ્વને પણ એનું ગૌરવ થાય એવી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે એમની વિશ્વની સૌથી ઊંચીમાં પ્રતિમા બનાવી અને એમને જે કાંઈ આપણા સરદાર સાહેબને જે યાદ કરીએ છીએ એ પણ આપણા માટે ગૌરવની વાત છે. બધાને મારા જય સરદાર અને ખૂબ ખૂબ બધાને શુભકામના પાઠવું. કાર્યકર્તાઓમાં, લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને સરદાર સાહેબ માટે આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, આમાં તમામ જ્ઞાતિ, જાતિ, પક્ષ પક્ષી કોઈ વાત નથી, આ તમામ લોકોનો કાર્યક્રમ છે. સરદાર સાહેબ આપણા સૌના હતા અને એમણે જે કંઈ યોગદાન આપ્યું છે એમને આપણે યાદ કરીએ એ આપણા માટે ગૌરવની વાત કહેવાય.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના 150મી જન્મજયંતિ ઉજવવાના અનેકવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારતના નારા સાથે આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. સરદાર પટેલ સાહેબ કે જેણે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને ભારતની આઝાદીથી લઈ અને આઝાદી પછીના ભારતના ઘડતરમાં જેમનો અમૂલ્ય ફાળો રહ્યો છે, એવા સરદાર પટેલ સાહેબને યાદ કરી અને આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. Rajkot મહાનગરમાં 4 યુનિટી માર્ચ થશે. 2 ગઈકાલે પૂર્ણ થઈ, વિધાનસભા 69, વિધાનસભા 70ની પૂરી થઈ. આજે આપ જોઈ રહ્યા છો વિધાનસભા 68માં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે લોકોમાં અદમ્ય ઉત્સાહ છે આ વાતનો કે સરદાર પટેલ સાહેબે જે રાષ્ટ્ર માટે કર્યું છે એ રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવાનો આપણને પણ એક અમૂલ્ય અવસર મળ્યો છે. અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેણે એક ભારતને ભવ્ય ઊંચાઈ આપી છે, પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાનું જે એમનું સ્વપ્ન છે અને સરદાર સાહેબે જે સ્વપ્ન સેવ્યું હતું કે ભારત અમૂલ્ય ઊંચાઈ ઉપર પહોંચે, એ સ્વપ્ન સાકાર કરવા માટે એક ભારત શ્રેષ્ઠ ભારત અને ભારત દેશ માટે કંઈક કરી છૂટવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે હું Rajkot ની જનતાનો આભાર માનું છું કે ચારે ચાર યાત્રા જે Rajkot માં નીકળવાની છે એને અદમ્ય ઉત્સાહથી લોકોએ સ્વીકારી છે યાત્રાને, અને ખૂબ મોટી સંખ્યામાં વિવિધ સમાજના લોકો, વિવિધ એસોસિએશનના લોકો રસ્તા ઉપર પણ જ્યાંથી જ્યાં જ્યાંથી માર્ચ પસાર થશે ત્યાં અદમ્ય ઉત્સાહથી લોકો આ યાત્રાનું સ્વાગત કરી રહ્યા છે.